વર્ષ 2025નો શુભારંભ થયો છે અને સવારે સૂરજદાદાના સોનેરી કિરણો સમુદ્રની સપાટી ઉપર પડીને દરિયાના પાણીને વધુ સુંદર બનાવી રહ્યા છે. પરંતુ દહેશત એ છે કે શું 2025માં દરિયાદેવના આ પાણી પોરબંદરના નેતાઓ અને ભાજપ સરકાર ચોખ્ખા રહેવા દેશે? નવા વર્ષે પોરબંદર માટે સૌથી સળગતો પ્રશ્ન એ છે કે જેતપુરના સાડી ઉદ્યોગના પાણી પોરબંદરના દરિયામાં વહાવવાના પ્રોજેક્ટને બ્રેક મારવા માટે પોરબંદરવાસીઓ મક્કમ છે, તો બીજી બાજુ જેના મતથી ચૂંટાઈને સત્તા ભોગવી રહ્યા છે તેવા નેતાઓ સાંસદ ડોક્ટર મનસુખ માંડવિયા અને ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા આ મુદ્દે મૌન ધારણ કરીને બેસી ગયા છે. ચૂંટણીના પ્રચાર પ્રસાર સમયે બે હાથ જોડીને ઘરે ઘરે અને જુદા જુદા સમાજના આંગણે આવીને ગમે ત્યારે હાકલ પાડજો, અમે હાજર જ રહીશુંના આપેલા વચન યાદ કરાવવાનો હવે સમય પાકી ગયો છે અને દરિયાદેવને બચાવવા માટે થઈને પોરબંદર પ્રત્યે લાગણી ધરાવનારા દરેક લોકો કોઈ પણ ભોગે આ પ્રોજેક્ટને રદ કરાવવા માટે મક્કમ છે. ત્યારે નેતાઓએ હવે નવા વર્ષે તેમનો રાજધર્મ નિભાવવો જરૂરી બન્યો છે.
વર્ષ 2025ની આજે પ્રથમ સવાર, સોના જેવો સૂરજ છે એ અત્યારે ઉગી રહ્યો છે અને તેના કિરણો છે એ આ સમુદ્ર ઉપર પાથરી રહ્યો છે. પોરબંદરના દરિયા ઉપર હાલમાં જ્યારે સમુદ્રના જે સોનેરી કિરણો છે પથરાઈ રહ્યા છે, તેની સાથોસાથ વર્ષ 2025માં જેતપુરના સાડી ઉદ્યોગના કેમિકલયુક્ત પાણી પાથરવા માટે પણ સરકાર કટિબદ્ધ છે. તો બીજી બાજુ પોરબંદરવાસીઓ પણ કટિબદ્ધ અને મક્કમ છે કે આ દરિયામાં એક પણ ટીપું જેતપુરના સાડી ઉદ્યોગનું વહાવા નહીં દે અને તેના માટે થઈને ઠેર ઠેર જે વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે અને અલગ અલગ પ્રકારના આયોજનો થઈ રહ્યા છે, ત્યારે પોરબંદરના ધારાસભ્ય અને સાંસદ ઘણા સમયથી આ મુદ્દે ચૂપ છે. ખાસ કરીને ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ પોતાની દિશા બદલી નાખી છે અને કેસરીયો ધારણ કરી લીધો છે. ત્યારે હવે પોરબંદરવાસીઓની દશા બદલવાની વાત હતી, તો દશા બદલવાને બદલે તમે આ અવદશા કરવા માંગો છો તેવો સવાલ પોરબંદરવાસીઓ ઉઠાવી રહ્યા છે. તો બીજી બાજુ પોરબંદરના સાંસદ મનસુખ માંડવિયા, કે જેને મંત્રીપદ મળી ગયું છે અને મોટે ભાગે તેઓ દિલ્હી રહે છે, ત્યારે તેઓ પણ આ દરિયામાં સ્નાન કરી ચૂક્યા છે અને ધુબાકા લગાવી ચૂક્યા છે. ત્યારે આ દરિયો ડહોળો કરવા માટેની જે હિલચાલ થઈ રહી છે તેમાં તેઓ સાવ મૌન ધારણ કરીને બેસી ગયા છે. ત્યારે વર્ષ 2025ની શરૂઆતમાં આ સવારે પોરબંદરવાસીઓ એવો સવાલ પૂછી રહ્યા છે કે તમે અમારા મત માગીને, મત મેળવીને સત્તા ભોગવી રહ્યા છો, ત્યારે હવે વર્ષ 2025માં અમારા આ મહત્વના મુદ્દે તમારું મૌન તોડશો અને આ પ્રશ્નનું નિરાકરણ લાવશો? પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.